આજે ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તુમ હી એક આધારા મેરે તો તુમ હી એક આધારા. મુક્તાનંદ કહે અંતરજામી, મુક્તાનંદ કહે અંતરજામી, કહાં સમજાવો મેરે પ્રીતમ પ્યારા, તુમ હી એક આધારા મેરે તો તુમ હી એક આધારા. આ પદની છેલ્લી પંક્તિમાં મુક્તાનંદ સ્વામી પોતાના નામનો ઉલ્લેખ કરીને આગળ જે કંઈ શબ્દો દ્વારા ભાવના વ્યક્ત કરવામાં આવી એ મારી પોતાની છે, એનો એવો એક અર્થ થાય. અને મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ, તમે તો અંતર્યામી છો. ભગવાન અને સંત રજે રજ અને કણે કણનું જાણે છે. યો વેત્તિ યુગપત સર્વમ પ્રત્યક્ષેણ સદા સ્વતઃ. હથેળીમાં જેવી રીતે આપણે જળનું ટીપું હોય, ચારે તરફથી એક કાલાવચ્છિન્ન એક સમયની અંદર જોઈ શકીએ છીએ, તેવી રીતે સંત અને ભગવંતના ઐશ્વર્યમાંનું એક ઐશ્વર્ય અંતર્યામીપણું અનંત કોટી બ્રહ્માંડોના, અનંત કોટી જીવાત્માના, અનંત કોટી જન્મના, અનંત કોટી પાપ અને પુણ્ય, કર્મ અને અકર્મ એક કાલાવચ્છિન્ન કહેતા એક સેકન્ડના કરોડના ભાગના સમયની અંદર જોઈ શકે છે, જાણી શકે છે, એનું ફળ આપી શકે છે. આવી શક્તિ અને સામર્થ્ય સંત અને ભગવંતમાં રહેલી છે.
નવા જે સ્તુતિ શ્લોકો લખાયા છે એની અંદર ભગવાન સ્વામિનારાયણના ઘણા ઘણા ઐશ્વર્યના ગુણગાન અંતર્યામીપણાથી શરૂ થયા છે. અંતર્યામી પરાત્પરમ હિતકરમ સર્વોપરી શ્રીહરિ. ભગવાનને સર્વોપરી માનતા હોય, વાલા ઘનશ્યામ માનતા હોય, કરતા હરતા માનતા હોય, દિવ્ય અલૌકિક માનતા હોય, માયાથી પરનું તત્વ માનતા હોય, પરંતુ અંતર્યામી છે એવું ન માનતા હોય તો આપણી ઉપાસનામાં ખામી છે. આપણી સમજણમાં, આપણી ભક્તિમાં, આપણી સાધનામાં ખામી છે. ભગવાનને અંતર્યામી જાણો, સંતને અંતર્યામી જાણો, એમાં ઘણા ઘણા પ્રશ્નોનું સમાધાન થાય છે. સંત અને ભગવંતને અંતર્યામી જાણવાથી આપણા સાધના માર્ગની અંદર જ્યાં જ્યાં ભૂલો થતી હોય, જે જે અવગુણ અને દોષો અવરોધ રૂપ થતા હોય એ બધા દૂર થઈ જાય છે. ભગવાનને અંતર્યામી જાણો તો દંભ ચાલ્યો જાય. સંત ભગવંતને અંતર્યામી સમજો તો કપટ ચાલુ જાય. સંત ભગવંતને અંતર્યામી જાણો તો આપણામાં સહજતા આવે, સરળતા આવે, નિખાલસતા આવે, નિષ્કપટ ભાવ આવે. સંત અને ભગવંતને અંતર્યામી સમજો તો દેખાડો, લોકોને વાહ વાહ મેળવવાની ભાવના ચાલી જાય. સંત અને ભગવંતને એક અંતર્યામી જાણો તો આપણી ભક્તિ સોનાના દોરા જેવી બની જાય. એકાંતમાં પણ એવી જ ભક્તિ અને લાખો માણસોની વચ્ચે પણ એવી જ સરળતા, સહજતા, નિખાલસતા, નિર્દમપણું, નિષ્કપટપણું વાળી ભક્તિ આવે. ઊંડાણપૂર્વકથી વિચાર કરીશું તો ખ્યાલ આવશે કે આપણી ભક્તિ સમૂહમાં હોય એવી એકાંતમાં કેમ નથી રહેતી.
કારણ કે આપણે ભગવાનને અંતર્યામી નથી જાણતા, અને અંતર્યામી નથી જાણતા એટલા માટે જ બીજાને બતાવવા માટે જ આપણે ભક્તિમાં સારપ બતાવતા હોઈએ છીએ, ધ્યાનમાં ગુણગાન ગાવામાં એકાગ્રતા અને તન્મયતા બતાવતા હોઈએ છીએ. પણ એનો એ સિલસિલો એકાંતમાં નથી રહેતો, દુઃખ, અપમાન અને તિરસ્કારના પ્રસંગોમાં પણ નથી રહેતો. એનું કારણ ભગવાનને અંતર્યામી નથી માનતા. મુક્તાનંદ કહે અંતર્યામી, કહા સમજાવું મેરે પ્રીતમ પ્યારા. મહારાજ, મેં તો આ શબ્દો દ્વારા કહ્યું, કલમ દ્વારા લખ્યું, જબાન દ્વારા ગાયું, પણ કદાચ કલમ દ્વારા ન લખ્યું હોત, શબ્દો દ્વારા વાણી દ્વારા ન ગાયું હોત, તો પણ આપ તો અંતર્યામી છો કે હું આપને કેવા માનું છું. આપ મારા માટે આધાર છો. નાવના કાગડા જેવી મારી ગતિ છે. આ બધું જાણો છો, કહું છું, છતાં પણ ન કહ્યું હોય તો પણ જાણો છો. મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે અમે આપને પત્ર લખીએ એ તો આપ જાણો કે અમે અમારા પ્રશ્નોનું પ્રસ્તુતિ પ્રસ્તુતિકરણ કર્યું, આલેખન કર્યું, અને એ પત્ર કદાચ આપ વાંચો કે ન વાંચો તો પણ આપ જાણો છો કે અમે પત્રમાં શું લખ્યું છે. મહંત સ્વામી મહારાજે કહ્યું, તમે જ્યાં પણ હો તે વખતે પત્ર લખવાનો સંકલ્પ કર્યો અને હાથમાં પેન અને કાગળ લીધા, અથવા તો ઈમેલ કરવા માટે, વોટ્સઅપ કરવા માટે મોબાઈલ હાથમાં લીધો, હજી એક અક્ષર પણ લખ્યો નથી તે પહેલાં મને તમારો ભાવ અને પત્ર અહીંયા સુધી પહોંચી જાય છે. મને ખ્યાલ આવે છે કે તમે શું લખવા માગો છો અને શું લખવાના છો. અંતર્યામીપણું. અંતર્યામી પરાત પરમ હિતકરમ સર્વોપરી શ્રી હરિ.
ભગવાનને અંતર્યામી જાણવાથી ઘણા બધા દોષો, સ્વભાવ, પ્રકૃતિ આપણાથી દૂર ભાગે છે. અંતર્યામી જાણો તો નિર્માનીપણું આવે, સહજતા આવે, સરળતા આવે, દાસત્વ ભાવ આવે, અધર્મ દૂર ભાગે, અનીતિ દૂર ભાગે, કુકર્મ દૂર ભાગે. કે ભગવાન મારી સાથે છે, ભગવાન મને જુએ છે, ભગવાન મને સાંભળે છે, ક્ષણે ક્ષણે અને પળે પળે ભગવાન મારું રક્ષણ કરે છે. એવું નથી હોતું કે દુનિયામાં તમામ ભક્તો અને સંતોમાં મુક્તાનંદ સ્વામી જેવું કવિત્વ શક્તિ હોય. બધા ન પણ લખે, બધા પદ ન પણ બનાવે, કદાચ ન પણ ગાય, પણ મનમાં ને મનમાં સંકલ્પ કરો અને જેવા છો તેવા ભગવાનની મૂર્તિ સામે નિષ્કપટ થાવ તો ભગવાન તમને નિર્દોષ કરે છે, નિર્માની કરે છે, ભક્ત બનાવે છે, સરળ બનાવે છે, જ્ઞાની બનાવે છે, પવિત્ર બનાવે છે. આ પદની આપણે અહીંયા આગળ સમાપ્તિ કરીએ છીએ. સંત અને ભગવંતના ચરણ કમળમાં હૃદયથી પ્રાર્થના કરીએ, અમને મુક્તાનંદ સ્વામીની આધ્યાત્મિકતા આપો, અમને મુક્તાનંદ સ્વામીની સમજણ આપો. મુક્તાનંદ સ્વામીને આપના પ્રત્યે જે પ્રેમ હતો, ભાવ હતો, ભક્તિ હતી, અંતર્યામી જાણતા હતા, આ તમામ ગુણો અમારા જીવનની અંદર સિદ્ધ થાય એવી અમારા ઉપર કૃપા વર્ષાવો. આવતીકાલથી બીજા એક પદની આપણે શરૂઆત કરીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.